Domestic animals and wild animals. મિત્રો, ગુજરાતી અને ઇંગ્લિશમાં આપણે પાલતુ પ્રાણીઓ અને જંગલી પ્રાણીઓને જોઈએ તો ચલો. કાઉ, કાઉ એટલે ગાય. મંકી, મંકી એટલે વાંદરો, જેને હિન્દીમાં બંદર કહેવામાં આવે છે. બંદર એટલે વાંદરો, મંકી, જે ઝાડ ઉપર રહે છે અને કૂદાકૂદ કરતા હોય છે. કેમલ, કેમલ એટલે ઊંટ. ઊંટને પાળવામાં આવે છે મિત્રો, અને તે રણનું વાહન છે. તેની પર સવારી પણ કરે છે, તેથી તેને પાલતુ પ્રાણી તરીકે ઓળખવામાં આવે છે. ડોગ, ડોગ એટલે કૂતરો, કુત્તા. તે પાલતુ પ્રાણી છે અને તેની અલગ અલગ પ્રકારની પ્રજાતિ પણ હોય છે. લોકો અને બાળકોને તે બહુ જ ગમે છે. બફેલો, બફેલો એટલે ભેંસ. ભેંસ એ પાલતુ પ્રાણી છે અને આપણને દૂધ પણ આપે છે, તેથી તેને લોકો પાળે છે. ઓક્સ, ઓક્સ એટલે બળદ, જેને હિન્દીમાં બેલ કહેવામાં આવે છે અને ખેતર ખેડવામાં તેને વાહન તરીકે ઉપયોગ કરવામાં આવે છે. શીપ, શીપ એટલે ઘેટું. ઘેટાને મિત્રો લોકો પાળે છે, તેનો દૂધ તરીકે પણ ઉપયોગ થાય છે અને તેના વાળના ઊન તરીકે આપણે સ્વેટર બનાવવામાં પણ ઉપયોગ થાય છે. ગોટ, ગોટ બકરી. બકરીને લોકો પાળે છે, તેનું દૂધ આપણા નાના બાળકોને આપીએ છીએ. તે રીતે ગોટને પાલતુ પ્રાણી કહેવામાં આવે છે. કેટ, કેટ એટલે બિલ્લી. બિલ્લી, બિલ્લીને ગુજરાતીમાં બિલાડી કહેવામાં આવે છે. લોકો તેને પાળે છે અને બિલ્લી જીવજંતુનો શિકાર કરે છે. કોઈ જાનવર આપણા ઘરે આવવા દેતી નથી. હોર્સ, હોર્સ એટલે ઘોડો. ઘોડાની ઉપર સવારી કરવામાં આવે છે અને તે દોડે છે સ્પીડમાં. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ડંકી, ડોંકી એટલે ગધેડા, ગધેડો, જેને લોકો વાહન તરીકે ઉપયોગ કરે છે વજન ઉચકવા માટે. રેબિટ, રેબિટ મિત્રો પાલતુ પ્રાણી અને સુંદર પ્રાણી છે, તો તેને પાળે છે લોકો. ખરગોશ, જેને હિન્દીમાં કહેવામાં આવે છે. વાઇલ્ડ એનિમલ્સ, જંગલી પ્રાણીઓ. મિત્રો, હવે જંગલી પ્રાણીઓ જોઈએ આપણે. લાયન, લાયન એટલે શેર. પેન્થેર, પેન્થર એટલે ચિત્તો, જેને હિન્દીમાં ચિત્તા તરીકે ઓળખવામાં આવે છે.
ટાઈગર. ટાઈગર એટલે વાઘ. વાઘને હિન્દીમાં બાઘ કહેવામાં આવે છે. વાઘ એ આપણું રાષ્ટ્રીય પ્રાણી છે. લેપાર્ડ. લેપર્ડ એટલે દીપડો, જેને હિન્દીમાં તેગુઆ કહેવામાં આવે છે. તેદુઆ. તે ઝાડ પર ચડવામાં એક્સપર્ટ હોય છે. રાઇનોકેરોસ, ગેંડો, જેને એક શિંગડું નાક પર હોય છે અને તે જંગલી પ્રાણી છે. એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી. મિત્રો, આ પાલતુ પ્રાણી અને જંગલી પ્રાણી બે પ્રાણી છે. તેના દાંત બહુ જ કિંમતી હોય છે અને તેની ચૂડીઓ બને છે. ઝીબ્રા. ઝીબ્રાને ઇંગ્લિશમાં પણ ઝીબ્રા જ કહેવામાં આવે છે અને હિન્દીમાં ઝેબ્રા કહેવામાં આવે છે. તે જંગલી પ્રાણી છે. તેની પર તેની પર સફેદ અને કાળા પટ્ટા હોય છે. બેયર. બેયર એટલે રીંછ, જેને હિન્દીમાં ભાલુ કહેવામાં આવે છે. યાક. યાક એટલે યાક, જેને નીચે મોટા મોટા વાળ હોય છે મિત્રો, એના શરીર નીચે, જેને યાક કહેવામાં આવે છે અને જંગલી પ્રાણી છે. વરુ, વોલ્ફ, જેને ઇંગ્લિશમાં વોલ્ફ કહેવામાં આવે છે. તે શિયાળ ઘોડે ભૂકે છે. એને ભેડિયા પણ કહેવામાં આવે છે. રાત્રે તે બહુ જ અવાજ કરતા હોય છે. શિયાળ, ગીદડ, જેને ઇંગ્લિશમાં ફોક્સ કહેવામાં આવે છે. જીરાફ. જીરાફ એટલે ઇંગ્લિશમાં પણ એનો જીરાફ જ શબ્દ થાય છે અને ગુજરાતી અને હિન્દીમાં પણ જીરાફ જ કહેવામાં આવે છે, જેને લાંબી ડોક હોય છે અને તે જંગલી પ્રાણી છે. કંગારૂ. કંગારૂને કાંગારૂ કહેવામાં આવે છે, જેને પેટમાં એક ખાનું હોય છે, જેને પોતાનું બચ્ચું પોતાના પેટની અંદર જ સમાવે એવું હોય છે તે. ડિયર. ડિયર એટલે હરણ, હિરણ, જેને હિન્દીમાં હિરણ કહેવામાં આવે છે. તે જંગલી પ્રાણી છે, પણ લોકો તેને સુશોભન માટે પાળતા હોય છે. ઇલ્ક. ઇલ્ક એટલે સાબર. મિત્રો, સાબર જંગલી પ્રાણી છે અને તેને મોટા મોટા બે શિંગડા હોય છે, જે કાંટા જેવા હોય છે.
મોંગૂસ. મોંગૂસ એટલે નોળિયો. નોળિયો મિત્રો સાપને ખાઈ જાય છે, મારી નાખે છે અને તે જંગલી પ્રાણી છે. મંકી. મંકી બધાએ જોયો જ હશે, જે ઝાડવા પર કૂદમકૂદ કરે છે. મંકી એટલે વાંદરો. રેબિટ. રેબિટ એટલે સસલું, ખરગોશ, જે જંગલી પ્રાણી છે અને તે ઘાસ ખાય છે મિત્રો, અને તે સુંદર પ્રાણી હોય છે. લોકો તેને પાળતા પણ હોય છે. પાયથોન. પાયથોન એટલે અજગર. મિત્રો, આ જંગલી પ્રાણી છે જે સાપ જેવું હોય છે. યાક. યાક એટલે યાક. મિત્રો, તે જંગલી પ્રાણી છે. સ્નેક. સ્નેક એટલે સાપ, જેને હિન્દીમાં પણ સાપ કહેવાય અને ગુજરાતીમાં પણ સાપ કહેવામાં આવે છે. તે દરમાં રહે છે અને ખેતરોમાં પણ હોય છે, પાણીમાં પણ હોય છે. ક્વિરલ. ક્વિરલ એટલે ખિસકોલી, જે ઝાડ ઉપર રહે છે. મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.